નો સમય. હલો. પેલા મંગલ તરફ જઈ રહ્યા હોય ત્યારે ચાલો ને સખીઓ, સામળિયો વર જોવા જઈએ.
હાલો ને સખીઓ, આજ શામળિયા વર જોવા જાય.
એ માય રામા, પેલા મંગલ વરતાય.
માય રામા, પેલા મંગલ વરતાય.
પેલે રે મંગલ તેના રૂડા દાન દેવાય.
પેલા રે મંગલ સેના ઋણ દાન દેવાય.
પેલા રે મંગલ ભૂમિના દાન દેવાય.
પેલા રે મંગલ આજ ભૂમિના દાન દેવાય.
એ દાન દેશે બોટાદ રૂડા એવા ગામ.
દાન રે દેશે બોટાદ જેવા રૂડા ગામ.
એ દાન લેશે રામા મંડળ કેરા બાળ.
દાન લેશે આજ રામા રે મંડળ ના બાળ.
આવા રે દાન વૈકુંઠમાં જય વંચાય.
આવા રે દાન એ વૈકુંઠમાં વરતાય.
પેલા રે મંગળ માંડવડામાં પેલા રે મંગલ પૂરણ થાય.
માંડવડામાં આજ પેલું રે મંગળ પૂરણ થાય.
સાવધાન, વચ્ચે પ્યાલું મંગલ પૂરું થવાનો સમય. 101 રૂપિયો પહેલા મંગલ ભેટ આપીશ. બીજા કે 51 રૂપિયા પહેલા મંગલ ભેટ આપીશ. બીજા 101 રૂપિયો પહેલા મંગલ ભેટ આપીશ. તે બધાયના ધારેલા કામ, મનની મનોકામના રામદેવજી મહારાજ પૂરી કરે. બોલો રામદેવજી મહારાજ કી.
બીજું મંગલ વરતાય છે રે. એ બીજે મંગલ દેવા રૂડા ગામ એ માંડવડામાં બીજું મંગલ વરતાય છે રે. એ માંડવામાં બીજું મંગલ પૂરું થાય છે રે.
બીજા મંગલની અંદર જે કોઈ ભાઈ તથા બહેનોને દાન દક્ષિણા દેવી હોય તેને દઈ શકાય છે. એક 51 રૂપિયા બીજા મંગલ ભેટ આપે છે. એક બીજા એક 51 રૂપિયા બેન તરફથી બીજા મંગલ ભેટ આપે છે. બીજા એક 51 રૂપિયા બીજા મંગલ ભેટ આપે છે. તે બધાના ધારેલા કામ મનની મનોકામના રામદેવજી મહારાજ પૂરી કરે. બોલો રામદેવજી મહારાજ.
ની જય.
101 રૂપિયો બેન તરફ બીજા મંગલ ભેટ આપે છે.
હાલ બાપા.
તેમના
સુંદડીમાં જેને દેવાના એ ઉતાવળ રાખો, દઈ દો અને બે હાંડા પાણીના ભરીને લાવો એટલે માતાજીનો ગરબો લઈ લેવી. જેને ભગવાને ઠાકરે આપ્યો અને તમારા મનમાં એમ થાય કે આપણે દેવું છે બાપા, તો જ દેજો, પરાણે નહીં હો. કારણ કે ધર્મની ગાડીને થોડો થોડો ધક્કો મારો તો પ્રભુ આપણી કુલદેવી બાર બીજના ધણી આપણી ગાડીને થોડો થોડો કાયમની માટે ધક્કો મારે.
હાલો બાપા, અમારે બેનને હેઠે નહીં, હેઠે નહીં. અમારે બેનની ઈચ્છા આજે પૂરી કરજો, કારણ કે અમારા આખ્યાની અંદર પહેલા વહેલા પધાર્યા છે. એમને એમ ન થવું પડે કે આજે મારું કામ પરિપૂર્ણ ન થયું. તો બેને કીધું એમ થોડીક સુંદડી 100-100 રૂપિયાની જય બોલાવી દો, પછી તેમની શુભ શરૂઆત આપણે કરવાની છે. આજે અમારા માટે તો બાપાએ આજે ચમત્કાર બતાવ્યો કહેવાય. આ જોવા માટે કોઈ દિવસ અમે બેનને બોલાયા નથી, તો બેને કીધું એમ સુંદડીના 100-100 રૂપિયા જે કીધા છે તે
હાલ બાપા.
ભગવાન વહે, માતાજી વહે તે આપી જાઓ, એટલે એમની શુભ શરૂઆત કરવી આપણે.
હાલ બાપા, બધે ધર્મમાં ને કર્મમાં કોઈનો બાપા ભાગ નથી હો.
એક
આમાં તો જો હું ખાવ તો હું ધરાવ. તમને એમ થાય કે અમારા ઘરના 1000 રૂપિયા કે 500 રૂપિયા લખાયા, આ મારા છોકરે 1000 રૂપિયા ઉડાડી નાખ્યા, પણ એ તો બાપા એને પૂન જાય. એટલે થોડું થોડું આખા ઘરનું સભ્ય હોય 5, 10 પછી હો ભગવાન જે અપાવે એ બધા આપો તો 5 આંગળીનું પુણ્ય કરો તો બધાને થોડું થોડું ધર્મ તો કર્યો કહેવાય. એક જણો જ હાવ આપો એવું નહીં, ઘરના 5 વડીલા હોય, 2 હોય તો 100 રૂપિયા દેવાને બે પસા પસા આપો, કારણ કે ધર્મમાં અને કર્મમાં કોઈનો ભાગ નથી. એટલે હાલો બાપા ઉતાવળ રાખજો, ભાઈઓમાંથી જે સુંદડીયું નહીં થાય બાપા, ભાઈઓને તો હો ભાઈ 500 દેવા પડે બાપા. આ તમારા આશરે આ ધર્મની ગાડીને ધક્કો તમે નહીં મારો તો બીજા કોણ મારશે બાપા? પછી તો અવસર શું ક્યાં મેવલા, કદાચ હું હોઉં તો તમે નહીં હો, અને તમે હશો તો હું ક્યાંક ગામત્ર વહી જઈશ. એટલે આજ લાભ લીધા જેવો છે બાપા, તો લઈ લ્યો તમારા મનથી પણ હો, એવું નહીં કે હો દેવા, 5, 10 પછી ભગવાન જે તમને દેવરાવે. અને આવા સમયમાં નહીં દે તો બાપા આપણે વાપરશું ક્યારે? પછી છોકરાનો કોઈને અભિમાન હોય કે મારે એટલા છોકરા, કોઈને બંગલાનો પાવર હોય કે મારે બંગલો, કોઈને પાડોશીનું બળ હોય કે ઓલે મારી પડખે છે બાજીશ ન તો એને પગી જાય છે, કોકને પાડોશીનું બળ હોય, કોકને રૂપિયાનું અભિમાન હોય, પણ આપણે અભિમાન બાર બીજના ધણીનું રાખવાનું હોય. હાલો બાપા હાલો, ઉતાવળ રાખો તો હટ માતાજીનો ગરબો માથે લઈ લઈ, ઉતાવળ રાખો એકદમ.
આ બાજુથી બેન તરફથી સરસ મજાની સાડી અને 101 રૂપિયો આપીશ. આ બાજુથી એક સરસ મજાની સાડી 101 રૂપિયો, બીજા એક બેન તરફથી સરસ મજાની સાડી 101 રૂપિયો, બીજા એક બેન તરફથી સરસ મજાની સાડી અને 101 રૂપિયો, બીજા એક બેન તરફથી 101 રૂપિયો, બીજા એક બેન તરફથી 101 રૂપિયો, એક 201 રૂપિયો એક બેન તરફથી, બીજા એક બેન તરફથી 101 રૂપિયો, એક બેન તરફથી 51 રૂપિયા, બીજા એક બેન તરફથી 51 રૂપિયા, દાદા તરફથી 21 રૂપિયા, બીજા એક બેન તરફથી 100, રાજીબેનના નામ તરફથી 101 રૂપિયો આપીશ. તેમના ધારેલા કામ મનની મનોકામના રામદેવજી મહારાજ પૂરી કરે. અમારે મંડળના સભ્ય એવા ગમે ત્યાં આખ્યાન હોય ત્યારે એમને હાજરી હોય એવા ભવાનભાઈ ભરવાડ 101 રૂપિયો આપી અને
હાલો બાપા ભાઈઓ ઉતાવળ રાખો, ભાઈઓમાંથી કેમ બે બે.